Vitamin B twelve શું છે? વિટામિન બી ટ્વેલ્વ એ આપણા શરીર માટે ખૂબ જ જરૂરી પોષક તત્વ છે. આ વિટામિન આપણા લોહી, મગજ અને નસોને તંદુરસ્ત રાખે છે અને શરીરને ઉર્જાવાન બનાવે છે. વિટામિન બી ટ્વેલ્વના ફાયદા. પહેલું, મગજ અને નસો માટે લાભદાયક. સ્મરણ શક્તિ અને એકાગ્રતા વધારવામાં મદદ કરે છે. બીજું, ઊર્જા આપે છે. થાક અને નબળાઈ દૂર કરે છે. ત્રીજું, લોહી બનવામાં મદદ કરે છે. નવા રક્તકણો બનાવે છે અને એનિમિયા દૂર રાખે છે. ચોથું, મનને શાંત રાખે છે. ચિંતા અને ડિપ્રેશન ઘટાડે છે. પાંચમું, પાચન શક્તિ સુધારે છે. ખોરાકમાંથી ઊર્જા મેળવવામાં મદદરૂપ બને છે. વિટામિન બી ટ્વેલ્વની અછતના લક્ષણો: સતત થાક લાગે, ચક્કર આવે, હાથ પગમાં ચીમટી કે ઝણઝણાટી, સ્મરણ શક્તિ નબળી પડે, ચહેરો પીળો દેખાય, મિજાજ વારંવાર બદલાય. વિટામિન બી ટ્વેલ્વ તમને ક્યાંથી મળે? દૂધ, દહીં, ચીઝ, ઈંડા, માછલી અને માંસ, ફોર્ટિફાઈડ અનાજ, બી ટ્વેલ્વ ઉમેરાયેલા સિરિયલ. શાકાહારીઓ માટે બજારમાં મળતા વિટામિન બી ટ્વેલ્વના સપ્લિમેન્ટ્સ અથવા બી ટ્વેલ્વ ઉમેરાયેલું દૂધ સારો વિકલ્પ છે. તો આવી આયુર્વેદિક માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.